ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓમાં તુવેરના ટેકાના ભાવની ખરીદી માટે ઓનલાઈન નોંધણી ચાલુ થઈ ગઈ છે. બધા ખેડૂત મિત્રો ગ્રામ પંચાયત કચેરી ખાતે કોમ્પ્યુટર ઓપરેટર એટલે કે વીસીઈ મારફતે વિનામૂલ્યે ઓનલાઈન નોંધણી કરાવી શકે છે. તેમજ તમે સેલ્ફમાં પણ તમારા ઘરે બેઠા તમારા મોબાઈલ ફોનથી ઓનલાઈન નોંધણી કરી શકો છો. તો આ વિડીયોમાં ખેડૂતનું રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું, કેવી રીતે તુવેરના ટેકાના ભાવની ઓનલાઈન ખરીદી માટે નોંધણી કરવી અને ક્યાં ક્યાં જોશે ડોક્યુમેન્ટ તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોશું. તો ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન પણ દબાવી દેજો, કેમ કે હું કિંદર ખીડિયાસાગર આવી જ નવી નવી યોજનાકીય માહિતી smit CSC info channel દ્વારા તમારા સુધી પહોંચાડતો રહું. તો વધારે સમય ના લેતા આપણે વિડીયોમાં આગળ વધીએ. તુવેરના પાક માટે પ્રતિ ક્વિન્ટલ 7,550 રૂપિયાના ટેકાના ભાવ જાહેર થઈ ગયા છે. તારીખ 3/2/2025થી લઈ અને તારીખ 20/2/2025 કુલ 18 દિવસ માટે તમે ઓનલાઈન નોંધણી કરી શકો છો. નોંધણી તમે બે પ્રકારે કરી શકો છો. એક, કેન્દ્ર સરકારની ઓફિશિયલ વેબસાઇટ ઈ સમૃદ્ધિ પર, તેમજ કેન્દ્ર સરકારે ઈ સમૃદ્ધિ કરીને એપ્લિકેશન પણ લોન્ચ કરેલું છે, તો તેના દ્વારા પણ તમે નોંધણી કરી શકો છો. તો આપણે સૌપ્રથમ તો મોબાઈલની સ્ક્રીન ઉપર આવી જઈએ. ત્યારબાદ આપણે પ્લે સ્ટોર ઓપન કરી લેશું. પ્લે સ્ટોરમાં ટાઈપ કરી લેશું ઈ સમૃદ્ધિ. ટાઈપ કરી લીધા બાદ સર્ચ કરી લેશું. સર્ચ કરતાની સાથે જ ઈ સમૃદ્ધિનું જે એપ છે તે શો થઈ જશે, તો તેને આપણે ઇન્સ્ટોલ કરી લેવાનું રહેશે. ઇન્સ્ટોલ કરી લીધા બાદ એપને ઓપન કરી લેશું. ઓપન કરતાની સાથે જ કંઈક આવો ઇન્ટરફેસ તમારી સામે શો થઈ જશે. હવે ચૂઝ લેંગ્વેજ, તો તમને જે પણ ભાષા અનુકૂળ લાગતી હોય તે સિલેક્ટ કરી લેવાની રહેશે. અહીંયા પર ગુજરાતી અને હિન્દી ભાષા પણ આપેલી છે, તો તમે તેનો ઉપયોગ કરી શકો છો. ભાષા ચૂઝ કરી લીધા બાદ સેવ પર ક્લિક કરીશું. અહીંયા પર તમારો મોબાઈલ નંબર ટાઈપ કરી લેવાનો રહેશે. મોબાઈલ નંબર ટાઈપ થઈ ગયા બાદ કેપ્ચા ફિલઅપ કરી લેશું. મોબાઈલ નંબર અને કેપ્ચા ફિલઅપ થઈ ગયા બાદ સબમિટ પર ક્લિક કરીશું. સબમિટ પર ક્લિક કરતાની સાથે જ ઓટીપીનું પોપઅપ શો થઈ જશે, તો ઓકે પર ક્લિક કરી અને પોપઅપને ક્લોઝ કરી લેશું. હવે જે આપણો મોબાઈલ નંબર ટાઈપ કરેલો છે તેની ઉપર એક ઓટીપી આવશે, તે ઓટીપી અહીંયા પર ફિલઅપ કરી લેવાનો રહેશે. ઓટીપી ટાઈપ કરતાની સાથે જ સક્સેસફુલી આપણે લોગિન થઈ ગયા છે. મોબાઈલ નંબરથી લોગિન કરી લીધા બાદ આપણે રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. તો રજીસ્ટ્રેશનની પ્રોસેસમાં આગળ વધીએ તે પહેલાં હજુ સુધી તમે અમારું ચેનલ સબસ્ક્રાઇબ ના કરી લીધું હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન પર દબાવી દેજો, જેથી કરીને આવા જ માહિતીસભર વિડીયોના નોટિફિકેશન તેમજ સરકારી યોજનાકીય માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે. તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લીધું હોય તો વિડીયોમાં આપણે આગળ વધીએ. અહીંયા પર આપણે જોઈ શકીએ છીએ પ્રોવિઝનલ રજીસ્ટ્રેશન તેમજ register, scheme selection, application status, farmer scheduling અને પ્રોફાઇલ. તો સ્ટેપ બાય સ્ટેપ આપણે પ્રોસેસમાં આગળ વધશું. તો સૌપ્રથમ પ્રોવિઝનલ રજીસ્ટ્રેશન પર ક્લિક કરી લેશું. પ્રોવિઝનલ રજીસ્ટ્રેશનનું પેજ આપણી સામે શો થઈ ગયું છે, જેમાં પર્સનલ ડિટેલ આપણે ફિલઅપ કરી લેવાની રહેશે, જેવી રીતે કે ખેડૂતનું નામ, ખેડૂતનો આધાર કાર્ડ નંબર, ત્યારબાદ એડ્રેસમાં જે પણ રાજ્ય હોય તે સિલેક્ટ કરી લેવાનું રહેશે. રાજ્ય સિલેક્ટ થઈ ગયા બાદ જિલ્લો સિલેક્ટ કરી લેશું. જિલ્લો સિલેક્ટ કરી લીધા બાદ તાલુકો સિલેક્ટ કરી લેવાનો રહેશે. ત્યારબાદ તમારી જે ગ્રામ પંચાયત લાગતી હોય તે મુજબનું તમારું ગામ સિલેક્ટ કરી લેવાનું રહેશે. તો આટલી ડિટેલ આપણે ફિલઅપ કરી લેશું. પર્સનલ ડિટેલ આપણે ફિલઅપ કરી લીધી છે. ત્યારબાદ જોઈએ તો "I am interested in registering with FPO and PACS", તો તે ઓપ્શનમાં કંઈ પણ સિલેક્ટ કરવાનું રહેશે નહીં. ત્યારબાદ જોઈએ તો સિલેક્ટ કોમોડિટીઝ, જેવી રીતે કે અહીંયા પર તલ આપેલા છે, સોયાબીન આપેલા છે, રેડગ્રામ તુવેર આપેલી છે, ત્યારબાદ સનફ્લાવર એટલે કે સૂર્યમુખીનું જે બિયારણ આવે છે તે આપેલું છે, તેમજ ગ્રાઉન્ડનટ એટલે કે મગફળી આપેલી છે. તો જે પણ તમે પાક વાવેલા હોય તે તમે સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ નીચે નાનું ચેકબોક્સ આપવામાં આવેલું છે, તેના ઉપર રાઇટ ક્લિક કરી અને ડિક્લેરેશન એગ્રી કરી લેશું. લાસ્ટમાં સબમિટનું આઇકન આપવામાં આવેલું છે, તેના ઉપર ક્લિક કરીશું. ક્લિક કરતાની સાથે જ ફાર્મર પ્રોવિઝનલ રજિસ્ટ્રેશન સક્સેસફુલનું પોપઅપ છે તે શો થઈ ગયું છે. તો ઓકે પર ક્લિક કરી અને પોપઅપને ક્લોઝ કરી લેશું. પહેલું સ્ટેપ કમ્પ્લીટ કરી લીધા બાદ ઉપરની સાઈડમાં નાનું એવું એરાનું આઇકન આપવામાં આવેલું છે, તો તેના ઉપર ક્લિક કરી અને આપણે બેક આવી જશું. હવે રજીસ્ટર કરવા માટે બીજા સ્ટેપ પર આવી જશું. તો બીજા નંબરના આઇકન ઉપર ક્લિક કરી લેશું. રજીસ્ટ્રેશન કરવા માટે ત્રણ પ્રકારની ડિટેલ ફિલઅપ કરવાની રહેશે. એક બેઝિક ડિટેલ, ત્યારબાદ બેંક ડિટેલ અને લાસ્ટમાં લેન્ડ ડિટેલ. તો સૌપ્રથમ આપણે બેઝિક ડિટેલ ટાઈપ કરી લેશું, જેમાં આધાર કાર્ડ મુજબ ખેડૂતનું નામ ટાઈપ કરી લેવાનું રહેશે. ત્યારબાદ ખેડૂતનો આધાર નંબર ટાઈપ કરી લેશું. ખેડૂતનો આધાર કાર્ડ નંબર ટાઈપ થઈ ગયા બાદ ખેડૂતના પિતાજીનું નામ ટાઈપ કરી લેવાનું રહેશે. ત્યારબાદ ફાર્મરની કેટેગરી સિલેક્ટ કરી લેવાની રહેશે. તો જે પ્રકારના ફાર્મર હોય તે મુજબની કેટેગરી સિલેક્ટ કરી લેવાની રહેશે. તમે કયા પ્રકારના ખેડૂત છો તે જાણવા માટે નાનું એવું આઇકન આપવામાં આવેલું છે, તેના ઉપર આપણે ક્લિક કરીશું. ક્લિક કરતાની સાથે નાનું એવું પોપઅપ શો થઈ જશે. જો તમારી પાસે 1 હેક્ટરથી ઓછી જમીન હોય તો તમે માર્જિનલ ફાર્મરમાં આવો છો. ત્યારબાદ તમારી પાસે 1 હેક્ટરથી 2 હેક્ટર જમીન આવેલી હોય તો સ્મોલ ફાર્મરની કેટેગરીમાં તમે આવો છો. ત્યારબાદ 2 હેક્ટરથી 4 હેક્ટર જમીન ધરાવતા હોય તો સેમી ફાર્મરની કેટેગરીમાં આવો છો. મીડિયમ ફાર્મર એટલે કે 4 હેક્ટરથી 10 હેક્ટર જમીન ધરાવતા હોય તો મીડિયમ ફાર્મરની કેટેગરીમાં આવો છો. લાસ્ટમાં જોઈએ તો લાર્જ ફાર્મર, જો 10 હેક્ટરથી વધારે જમીન ધરાવતા હોય તો તમે લાર્જ ફાર્મરની કેટેગરીમાં આવો છો, એટલે કે સૌથી મોટા ખેડૂત. તો તે મુજબ જે પણ કેટેગરીમાં તમે આવતા હોય તે કેટેગરી સિલેક્ટ કરી લેવાની રહેશે. ત્યારબાદ જોઈએ તો ક્લાસ કેટેગરી, તો તમારી જાતિ મુજબ તમારે કાસ્ટ સિલેક્ટ કરી લેવાની રહેશે. હવે જેન્ડર સિલેક્ટ કરી લેશું. જેન્ડર સિલેક્ટ કરી લીધા બાદ ડેટ ઓફ બર્થ ટાઈપ કરી લેવાની રહેશે. તો જે પણ તમારી જન્મ તારીખ હોય તે તમારે સિલેક્ટ કરી લેવાની રહેશે. જન્મ તારીખની નીચે જે એજનું બોક્સ આપવામાં આવેલું છે ત્યાં ઓટોમેટિક તમારી ઉંમર છે તે કેલ્ક્યુલેટ થઈ અને આવી જશે. ત્યારબાદ આપણે પેજને સ્ક્રોલ કરી લેશું. હવે સ્ટેટ એટલે કે ફરીથી આપણું રાજ્ય સિલેક્ટ કરી લેશું. રાજ્ય સિલેક્ટ થઈ ગયા બાદ જિલ્લો સિલેક્ટ કરી લેશું. જિલ્લો સિલેક્ટ થઈ ગયા બાદ તાલુકો અને ગામ સિલેક્ટ કરી લેશું. ત્યારબાદ તમારો જે પિનકોડ નંબર હોય તે પણ ટાઈપ કરી લેવાનો રહેશે. આટલું ટાઈપ થઈ ગયા બાદ નીચે પૂરું એડ્રેસ ટાઈપ કરી લેવાનું રહેશે. તો આપણું જે હાલનું એડ્રેસ હોય આધાર કાર્ડ મુજબ તે આપણે ટાઈપ કરી લેશું. લાસ્ટમાં ડોક્યુમેન્ટ અપલોડનું આઇકન આપવામાં આવેલું છે, તેના ઉપર ક્લિક કરી અને આપણી બેઝિક ડિટેલ અને જે આપણું હાલનું એડ્રેસ આવેલું છે તે પ્રૂફ કરવા માટે કોઈપણ એક ડોક્યુમેન્ટ આપણે અહીંયા પર અપલોડ કરી લેશું. જેવી રીતે કે તમે આધાર કાર્ડ અથવા તો વોટર આઈડી કાર્ડ અપલોડ કરી શકો છો. ડોક્યુમેન્ટનું ફોર્મેટ જોઈએ તો તમે જેપીઈજી અથવા તો પીડીએફ ફાઇલ તમે અપલોડ કરી શકો છો, પરંતુ તેની મેક્સિમમ સાઇઝ 10 એમબીથી ઓછી હોવી જોઈએ. તો ફટાફટ આપણે બધી ડિટેલ ફિલઅપ કરી અને ડોક્યુમેન્ટ અપલોડ કરી લેશું. બધી ડિટેલ ફિલઅપ કરી લીધા બાદ સેવ પર ક્લિક કરીશું. સેવ પર ક્લિક કરતાની સાથે જ ફાર્મર રજિસ્ટ્રેશન સક્સેસફુલનો જે પોપઅપ છે તે શો થઈ જશે અને જે ખેડૂતની ફાર્મર આઈડી છે તે પણ જનરેટ થઈ જશે. તો ઓકે પર ક્લિક કરી અને પોપઅપને આપણે ક્લોઝ કરી લેશું. આટલું કરતાની સાથે જ આપણે બેન્કિંગ ડિટેલના પેજ ઉપર પહોંચી ગયા છે. અહીંયા પર બેંકની ડિટેલ આપણે એડ કરી લેવાની રહેશે, જેના માટે અહીંયા પર પ્લસનું આઇકન છે તેના ઉપર ક્લિક કરીશું. ક્લિક કરતાની સાથે જ બેંક ડિટેલનું પેજ છે તે શો થઈ જશે, જેમાં એકાઉન્ટ હોલ્ડર નેમ, એટલે કે જે ખેડૂતનું બેંક એકાઉન્ટમાં નામ હોય તે મુજબનું નામ ટાઈપ કરી લેવાનું રહેશે. ત્યારબાદ આઈએફસી કોડ ટાઈપ કરી લેશું. આઈએફસી કોડ ટાઈપ કરી લીધા બાદ તેને વેરીફાઈ કરી લેશું. વેરીફાઈ પર ક્લિક કરતાની સાથે જ બ્રાન્ચનું નામ અને બેંકનું નામ બંને ઓટોમેટિક જ ફિલઅપ થઈ જશે. ત્યારબાદ જે તમારો એકાઉન્ટ નંબર હોય તે એકાઉન્ટ નંબર ટાઈપ કરી લેવાનો રહેશે. ત્યારબાદ કન્ફર્મેશન માટે ફરીથી એકાઉન્ટ નંબર ટાઈપ કરી લેશું. લાસ્ટમાં બેંકની પાસબુક અથવા તો ચેકબુક અપલોડ કરી દેવાની રહેશે, જેનું ડોક્યુમેન્ટ ફોર્મેટ સેમ જ રહેશે, જેપીઈજી અથવા તો પીડીએફ ફાઇલ. તો ફટાફટ બધી ડિટેલ ટાઈપ કરી અને ડોક્યુમેન્ટ અપલોડ કરી લઈએ. બધી ડિટેલ આપણે ફિલઅપ કરી લીધી છે અને ડોક્યુમેન્ટ પણ અપલોડ કરી લીધું છે. ત્યારબાદ એડ પર ક્લિક કરીશું. ફાર્મર બેંક ડિટેલ એડેડ સક્સેસફુલીનું જે પોપઅપ છે તે શો થઈ ગયું છે, તો ઓકે પર ક્લિક કરી પોપઅપને આપણે ક્લોઝ કરી લેશું. જો તમારી પાસે બીજા બેંક એકાઉન્ટ આવેલા હોય તો તેની વિગતો પણ અહીંયા પર પ્લસનું આઇકન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી અને એડ કરી શકો છો. ત્યારબાદ લાસ્ટમાં સબમિટનું આઇકન આપવામાં આવેલું છે, તેના ઉપર આપણે ક્લિક કરી લેશું. સબમિટ પર ક્લિક કરતાની સાથે જ કન્ફર્મેશનનું પોપઅપ શો થઈ ગયું છે, તો યસ પર ક્લિક કરી પોપઅપને આપણે ક્લોઝ કરી લેશું. ફાર્મર બેંક ડિટેલ્સ સબમિટેડ સક્સેસફુલીનું જે પોપઅપ છે તે શો થઈ ગયું છે, તો ઓકે પર ક્લિક કરી અને પોપઅપને આપણે ક્લોઝ કરી લેશું. હવે લેન્ડ ડિટેલનું જે આઇકન આપેલું છે તેના ઉપર ક્લિક કરી લેશું. અહીંયા પર પ્લસનું આઇકન આપવામાં આવેલું છે, તેના ઉપર ક્લિક કરી અને આપણે લેન્ડની ડિટેલ એડ કરી લેશું. અહીંયા પર આપણી ફાર્મર આઈડી અને પર્સનલ ડિટેલ પણ શો થઈ ગઈ છે અને જે આપણું સરનામું છે તે પણ શો થઈ ગયું છે. ત્યારબાદ અહીંયા પર આપણો જે સર્વે નંબર છે તે ટાઈપ કરી લેવાનો રહેશે. સર્વે નંબર ટાઈપ કરી અને ખાતા નંબર ટાઈપ કરી લેશું. ત્યારબાદ જે ખાતા નંબર છે તેને આપણે વેરીફાઈ કરી લેશું.
વેરીફાઈ પર ક્લિક કરતાની સાથે જ લેન્ડની ડિટેલ તમારી સામે શો થઈ જશે, તો ડિટેલને આપણે સિલેક્ટ કરી લેશું. ડિટેલ સિલેક્ટ કરી લીધા બાદ સબમિટ પર ક્લિક કરીશું. સર્વે નંબર અને ખાતા નંબર સિલેક્ટ કરતાની સાથે જ જેટલી પણ જમીન આવેલી હશે તે હેક્ટરમાં શો થઈ જશે. લાસ્ટમાં સેવનું આઇકન આપેલું છે, તેની ઉપર ક્લિક કરીશું. સેવ પર ક્લિક કરતાની સાથે જ લેન્ડ એડેડ સક્સેસફુલીનું જે પોપઅપ છે તે આપણી સામે શો થઈ જશે, તો ઓકે પર ક્લિક કરી અને પોપઅપને ક્લોઝ કરી લેશું. સક્સેસફુલી જમીનની વિગતો પણ આપણે એડ કરી લીધી છે. ત્યારબાદ તમારી પાસે જો બીજી કોઈ જમીન આવેલી હોય તો અહીંયા પર પ્લસનું આઇકન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી અને જમીનની વિગતો તમે એડ કરી શકો છો. જમીનની વિગતો એડ થઈ ગયા બાદ સબમિટ પર ક્લિક કરીશું. આટલું કરતાની સાથે ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું પોપઅપ આપણી સામે શો થઈ જશે. તો આપણા જમીનના દસ્તાવેજો જેવા કે 7(12) અને 8અ અહીંયા પર અપલોડ કરી લેવાના રહેશે, જેની પીડીએફ ફાઇલની મેક્સિમમ સાઇઝ 10 MB અથવા તો તેથી ઓછી હોવી જોઈએ. તો ફટાફટ આપણે ડોક્યુમેન્ટ અપલોડ કરી લઈએ. ત્યારબાદ કન્ફર્મેશનનું પોપઅપ શો થઈ ગયું છે, તો યસ પર ક્લિક કરી અને પોપઅપને ક્લોઝ કરી લેશું. Your land is submitted successfully. Do you want to continue with scheme selection? તો આપણે યસ પર ક્લિક કરી લેશું. સ્કીમ સિલેક્શનના પેજ ઉપર આપણે પહોંચી ગયા છે. અહીંયા પર આપણું રાજ્ય, પાકનું વર્ષ બંને સિલેક્ટ જ છે. ત્યારબાદ આપણે સ્કીમ સિલેક્ટ કરી લેવાની રહેશે, તો સ્કીમ ઉપર ક્લિક કરી લેશું. હાલમાં ગુજરાતમાં ટેકાના ભાવની ખરીદી ચાલુ છે, તો આપણે તુવેર સિલેક્ટ કરી લેશું. હવે જે યોજના છે તે નીચે શો થઈ ગઈ છે, તો આપણે તેને સિલેક્ટ કરી લેશું. સિલેક્ટ કરી લીધા બાદ સબમિટ પર ક્લિક કરીશું. ત્યારબાદ એફપીઓ તેમજ પેક્સ, તો તેમાં આપણે પેક્સ જ સિલેક્ટ રાખીશું. ત્યારબાદ ડીસીસીબી સિલેક્ટ કરી લેવાનું રહેશે. આટલી વિગતો સિલેક્ટ કરી અને જે આપણું બેઝિક પ્રોફાઇલ છે તે ઓલરેડી સિલેક્ટ જ છે.
અને જો એકથી વધારે તમે બેંક એડ કરેલી હોય તો અહીંયાથી બેંક સિલેક્ટ કરી લેવાની રહેશે. બેંક સિલેક્ટ થઈ ગયા બાદ નેક્સ્ટ પર ક્લિક કરીશું. લેન્ડની ડિટેલ આપણી સામે શો થઈ ગઈ છે, તો આપણે જે લેન્ડ એડ કરેલો છે તેને સિલેક્ટ કરી લેશું. ત્યારબાદ સેન્ટરની ડિટેલ અને કોમોડિટીઝ ડિટેલ ચેક કરી લેવાની રહેશે. બધી ડિટેલ કમ્પ્લીટ હોય તો સબમિટ પર ક્લિક કરીશું. સબમિટના કન્ફર્મેશન માટે ફરીથી પોપઅપ શો થઈ ગયું છે, તો યસ પર ક્લિક કરી અને પોપઅપને આપણે ક્લોઝ કરી લેશું. સક્સેસફુલી આપણી એપ્લિકેશન સબમિટ થઈ ગઈ છે અને કોંગ્રેચ્યુલેશનનું પોપઅપ પણ શો થઈ ગયું છે. તેની સાથે જ એપ્લિકેશન આઈડી પણ શો થઈ રહી છે. ત્યારબાદ ઓકે પર ક્લિક કરી અને પોપઅપને ક્લોઝ કરી લેશું. જે આપણી એપ્લિકેશન કરેલી છે તેની પીડીએફ ફાઇલ પણ ડાઉનલોડ થઈ ગઈ છે, તો પીડીએફ ફાઇલને ક્લોઝ કરી લેશું. ત્યારબાદ બેક આવી જશું. બેક આવી ગયા બાદ એપ્લિકેશન સ્ટેટસ ઉપર ક્લિક કરી લેશું. એપ્લિકેશન સ્ટેટસમાં આપણે જોઈ શકીએ છીએ આપણી એપ્લિકેશન શો થઈ રહી છે. એપ્લિકેશનની ડિટેલ પણ અહીંયાથી તમે જોઈ શકો છો અને અહીંયાથી ડાઉનલોડ કરી શકો છો. જેવી જ એપ્લિકેશન આપણી એક્સેપ્ટ કરવામાં આવશે તો અહીંયા એક્સેપ્ટમાં શો થઈ જશે. જો કોઈ એપ્લિકેશનમાં ભૂલ હશે અને આપણી એપ્લિકેશન પરત કરવામાં આવશે તો અહીંયા પર રિવર્ટેડમાં શો થઈ જશે, જેને અહીંયાથી તમે મોડિફાઈડ પણ કરી શકશો. ફરીથી આપણે બેક આવી જઈએ. તમારી બધી ડિટેલ જોવા માટે અહીંયા પર પ્રોફાઇલનું આઇકન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી અને તમારી બધી ડિટેલ તમે ચેક કરી શકો છો, જેવી રીતે કે બેઝિક ડિટેલ, બેંકની ડિટેલ અને લેન્ડની ડિટેલ. ફરીથી આપણે બેક આવી જશું. આ વિડીયોમાં ઈ સમૃદ્ધિ એપની સંપૂર્ણ માહિતી જોઈ. હવે એપને આપણે લોગઆઉટ કરી દેશું. આવી જ રીતે ઘરે બેઠા તુવેર, ચણા, મગફળી, મગ, અડદ જેવા ધાન્ય પાકોનું રજીસ્ટ્રેશન કરી અને સરકારશ્રી દ્વારા જાહેર કરેલા ટેકાના ભાવનો લાભ તમે ઉઠાવી શકો છો. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને હજુ પણ તમે ચેનલ સબસ્ક્રાઇબ ના કરેલું હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફોર્મ સબમિટ કરવામાં કોઈપણ પ્રકારની ટેકનિકલ એરરનો સામનો કરવો પડતો હોય તો કોમેન્ટ સેશનમાં જરૂર જણાવજો, તેનું સોલ્યુશન લાવવા અમે પૂરો પ્રયત્ન કરીશું. અને અમારી સાથે જોડાવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં સોશિયલ મીડિયાની લિંક આપેલી જ છે, તો ત્યાંથી તમે અમારા ટેલિગ્રામ ગ્રુપ અને વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થઈ શકો છો. આ વિડીયોમાં આટલું જ. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નવી જ માહિતી સાથે. Thank you friend.